આપણી ઓછી હોય ને એટલે બાને ઓછી.
આમ જો, ઘી ને ભાખરી હો ભાઈ. ગીર હેરિટેજ હું ગયો તો ને, આપણે વિડીયો બનાવ્યો હતો, તમે લોકો બ્લોગમાં જોયું હતું. ઘી નાખીને ઘીથી લબાલબ ભાખરી ખાય છે.
આમ ઘી
આ એક જ વસ્તુ એવી છે કે એમાં ફૂલ લોડેડ વસ્તુ નાખશે ઘી અને બેન કાંઈ કહેશે નહીં.
બેન ઘીમાં કોઈ દી કાંઈ ન કે.
પ્રેમથી હા પાડીશ, પ્રેમથી હા પાડીશ.
તેલ જો વધુ નાખે તો રાડું નાખે.
આપણા કરતાં જે એજેડ લોકો હોય ને એ લોકોને વધારે ઘી ખાવું પડે, કેમ કે એના શરીરની અંદર મ્યુકસ ઓછું થતું ને, મ્યુકસ એટલે એનું લુબ્રિકેન્ટ ઓછું થઈ ગયું હોય, એટલે એ એને આનાથી જ મળે, ઘી અને તેલથી. એને પાચનમાં હેલ્પ કરે, સાંધાના દુખાવામાં હેલ્પ કરે.
નાખો જરાક આમાં પી જાય જેટલું નાખીએ એટલું. બસ બસ બસ. અથાણું, ઘી, ભાખરી અને ચા.
અને નડે નહીં. આવી રીતે ખાવ ને તો તમને નડે નહીં, એસિડિટી ન થાય.
છે ને?
आएगी तू चलिया चलिया,
એ આ તો હાલ છે, બાને પૂછી લ્યો.
तुम न जाने किस जहां में खो गए,
દી તમે આપણે આપની કોશિશ જીતેંગે તો मैं क्या करो चाकू में
એને
इसमें नहीं करो.
जाए तो जाए कहाँ, समझेगा कौन यहाँ, दर्द भरे दिल की जुबां, जाए तो जाए कहाँ।
હા, બર્મન દાદાનું.
બાકી તમે ઓલા અત્યારના જમાનામાં
કિશોર કુમાર આગળ ગવડાવ્યા છે ને, એ બધા ગીતનું લિસ્ટ છે.
મસપ ઓલું આવે ને, મસપ મિક્સ કરીને ગાવાનું ગીત ગાતા હતા બધા.
એ સાચું ખોટું ગાઈ લેવાય. જરાય અવાજ ન ખોઈને ખબર પડે કે આ ખોટું ગાયું છે.
એમ, ઓહો. Good morning Amba Amba.
Good morning Amba Amba.
કેમ બારી નથી ખોલતા?
હે?
બારી કેમ બંધ છે?
ઠંડો પવન આવે છે, ખોલ દો.
ના, મારે નહીં, તમારે અહીંયા ઠંડો પવન આવતો જ રહે.
વરસાદ આવતો હતો ને, ઠંડો પવન બહુ છે.
ઠંડી ચાલુ થઈ ગઈ, કાલે મને લાગતી હતી, મને કાલ ઠંડી લાગતી હતી.
તડકો નીકળો છો.
જો આ એરર છે ને, એ ટાયરની છે, હવા ઓછી થઈ જાય એની. રોજ હવા પુરાવું છું, રોજ ઓછી થઈ જાય છે. જો તમને બતાવું, જો 25 છે. હા, જો ટાયર પ્રેશર 18 છે અત્યારે. અને આ જેવી હવા પૂરીશ ને એટલે આ વોર્નિંગ વહી જશે. અને આ પંચર હવે આજે બતાવવું છે, મળી જાય તો સારું, કારણ કે ઝીણું પંચર છે એટલે એક દિવસ થાય છે હવા નીકળતા, તરત નથી જતી રહેતી. તો હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 1 અને કેટલા ટાઈમથી મારે એક સોફ્ટવેરનું શૂટ કરવાનું હતું, દિવાળી પહેલાંની વાત છે. તો એમાંય થોડુંક વિચાર મારે જોઈએ કે ભાઈ કઈ રીતના કરશું એ. તો ફાઇનલી દોઢેક મહિનો થઈ ગયો છે કામ હાથમાં લીધું છે એને, અને આજે એનું શું કે મુહૂર્ત કરવા જાય છે. એપ્લિકેશન, સોફ્ટવેર આ બધું હોય ને એમાં હું થોડોક સમય લેતો હોઉં અને ક્લાયન્ટને પહેલાં જ કીધું હોય કે એમાં સમય લાગશે. બાકી મારો જે વિષય છે ફૂડ એન્ડ ટ્રાવેલ અથવા રિઝોર્ટનું કાંઈ બી શૂટ, એ મારા માટે ચપટીનું કામ હોય. ચાલો, જે એપ માટે કામ કરવાના છે ને, આજે જ આવશે આ રીલ. જોઈએ આગળ જાય ડિલિવરી બોય સેન્ડ મી 6.
વાગી ગયા છે સાંજના 4:45 અને મારે આમાં ગાડીમાં લાઇટ ઓછી પડે છે ને, એટલે એ લાઇટ માટે હું મળવા ગયો હતો. પછી ઘણું બધું જાણ્યું, એસેસરીઝનું બધું જાણતો હતો, એમાં સમય થઈ ગયો જાજો. અને એક આમાં ઝીણું પંચર છે ગઈ, ઓ સોરી, 4-5 દિવસથી. એ ફાઇનલી હવે અત્યારે પંચર માટે જાઉં છું. જો મળી જાય ભાઈને તો કામ પતે, રોજ હવા પુરાવી પડે પહેલાં. મૂળ સૂત્રધાર પકડાઈ ગયું છે, ખીલી જતી જો આવી રહી. ટાયર તો જો કેવડું, આ ખુલ્લા પછી લાગે હો કેવડું છે. લે, બહાર કોઈ ગયું છે?
સરકાર દેતી ભૂલી જાય છે બધું તો.
હે રિયા ક્યાં?
અંદર બેઠી.
ઓકે, 6 વાગ્યા તો બંધ કરી દઉં બહાર. હા, શાકભાજી આવી ગયો. વાગ્યા છે 7:30. 7:30માં બેસી ગયા છે બા જમવા. અને આ શું છે બાજુમાં? હજી હાટો હાલે છે તમારે? હે, પેલા હાટો ખાધો લાગે, જો અહીંયા દેખાય જ છે. મીઠું તો ભાઈ પેલા જોઈ.
શું કે?
મીઠું કંઈક ગમે ખાવા પેલા જોઈ ને.
હા,
ગરમ રોટલી.
દવા ખાધા, બહુ દવા કડવી તો દવા ખાધા ઉપર એ ખાવ એક બટકું.
રોટલી ને બટેટાનું શાક. અહીંયા અમારે હાલે છે આવતીકાલની તૈયારી એડવાન્સ, એ કાલે જ તમને ખબર પડશે. અત્યારે રોટલી બની રહી છે ગરમ ગરમ.
અને અત્યારે પ્રોગ્રામ છે અમારો સેવપુરીનો, જે બટેટા બફાઈ ગયા છે, ચટણીઓ ઢીલી થઈ ગઈ છે. આ તો બાને પાઉં કે આવું પૂરી કે એવું ન ખાવું હોય ને, એટલે અમારી આજે કાલની તૈયારી ચાલે છે. ભેગા ભેગું એક બટેટું વઘાર નાખ્યું એટલે અમને રોટલી શાક ખાઈ લેવાય.
દહીં પૂરી ખાવી છે, સેવ પૂરી ખાવી છે, મસાલા પૂરી ખાવી છે.
ભાઈ ભાઈ, જો મોઢે પાણી આવે છે બોલતા બોલતા. વાહ.
પાણીપુરી કોને ન ભાવે? પાણીપુરી મતલબ સેવ પૂરી, દહીં પૂરી એમ.
આજે સેવપુરી દહીંપુરીનો પ્રોગ્રામ છે, તો દહીંપુરી સૌથી પહેલી બનાવી છે. સિંગદાણા, સેવ, મસાલો બધું જ નાખી દીધું છે. માલ બને છે ધીરે ધીરે અને અહીંયા થઈ ગયું તૈયાર.
આ ચાટ મસાલો છે બાપુ. બે કોરી રાખી હતી ને, મને દહીં વાળી સારી લાગી છે.
પેલા દહીંવાળી ખાઈ લ્યો એટલે પછી કોરી ન ભાવે. જી. સ્પેશિયલ મસાલો બને છે.
यूज तो करेंगे नहीं, आपको दे देंगे खुद ही। ये देखिए बढ़िया, कितना खूबसूरत है। देखिए डाइनिंग टेबल भी है, साथ में बैठ के।
અને આવતીકાલે વૈષ્ણવોની છે.
ફટાકડા ફૂટે છે, બોલો. દેવ દિવાળી કોક કે આજે છે ને કોક કે કાલે છે ને.
આજના જવાબ શિવ પંથની આજે છે અને જે લોકો હવેલીમાં એમાં માનતા હોય એમાં એ લોકો કાલે કરશે.
હા, ઓકે.
અડધો અડધો દી હતી ટૂંકમાં, 10 વાગ્યા પછી દિવસ.
બધું હવે અડધું અડધું જ થઈ ગયું છે.
અમે એ જ કહેતા હતા હવાર બાને કે પેલા આવું ન થતું, હવે કેમ બધાય તહેવાર ને ધોકા ને, પેલા આપણે નાના તો કોઈ દી ધોકો આવ્યો હતો?
હમ હમ હમ
હવે ધોકા આવે છે, બધું અડધું અડધા દિવસ થાય છે,
હમ
તકલીફ વાળું છે.
હમ ઓકે.
તમે સાંભળ્યું તો આવું પેલા ક્યારે? હમણાં જ આ 5-7 વર્ષથી આવું થાય છે.
હમ સારું,
કોરિયન સિરીઝ જોઉં છું સાચ.
ગુડ.
સારું.
તમને ખબર છે, તમે કોરિયન જોઈને ચાલુ કરશો તો તમને એકેય બોલીવુડ, હોલીવુડ બીજી એકેય નહીં ગમે.
મેં ઘણી જોઈ છે. પણ એ ગમે તો હું જોઉં, બધી ન જોતો હોય.
મસ્ત આવે. મતલબ એ લોકોની સ્ટોરી જ કંઈક આમ યુનિક હોય. આપણી બધી ચવાઈ ગયેલી હીરો હિરોઈનની હોય, કાં કોઈક વિલનની હોય, કાં કંઈક મારામારી હોય, સાઉથ હોય. તો આ કોરિયનમાં એવું કાંઈ નથી. એ લોકો તો આખું એક્સ્ટ્રીમ કંઈક અલગ જ લઈ આવે, તમને જોવાની મજા આવી જાય.
સાઉથની ઘણી છે કે જેમાં રોમેન્ટિક એ હોય, અલગ સ્ટોરી હોય.
આપણે મતલબ આપણને ખબર હોય એવી હોય.
પણ તમારા ધ્યાનમાં નથી આવતી હોતી.
ના, એટલે હારી હોય એમ નથી કહેતી, પણ એમ ફેમિલીની હોય ને કંઈક ઇસ્યુ હોય જે સોલ્વ કરવાનો હોય ને કાં કંઈક કિડનેપિંગ એવું એમ. આ લોકોમાં એવું કાંઈ હોતું જ નથી, કિડનેપિંગ કે ફેમિલી કે એવું કાંઈ એમ. આખો ટોપિક જ અલગ હોય એ લોકોનો.
અને કેટલી વાર ના પડી છે કે ચાર્જિંગ કરતા કરતા ફોન નહીં અડવાનો.
41% જ હતું.
મારામાં 8% છે અત્યારે.
ગુડ.
41% એને ફોન ચાર્જિંગ કરતા કરતા જોવું છે, બોલો.
કાલની તમે સરપ્રાઈઝ કહી દીધી છે બધાને?
કાલનો દિવસ કાલે. ઓકે.
ઓકે, આજ નથી કહેવાનું?
નહીં, કાલનો એપિસોડ છે ઈ કાલે.
હા, સિક્રેટ પેલા નો કહી દેવાય.
ચાલો, બાય.
બાય.
ચાલો, હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.